જોઈ શકો છો મોટી સંખ્યામાં ફરેવા આવી গেছে. આ વીર્ય આસપદેશ ઉપર છો. જલ્દી જલ્દી ચણવા મીરા છે. પાત્રાની રેસિપી નવી લે આ તો નવો જડકો છે જો તાજા પાત્રા આ જ પાત્રાકર સરસ મજાના આ પાત્રાની વધી વિવધી છે બધા મસાલો આવે ચટણી હળદર ધાણા જીરું તો જણે હું હું નાખવું પડે એ કહેવાનો ચટણી હળદર ધાણા જીરું એટલે પીળા થાય હળદર નાખી તો હાલે નો નાખી તો અને અને અજમા અને

બે રાતે તરવડા ગયા તા ધો એક મહિનો સતત ધૂન ચાલુ છે ચોવીસો કલાક એટલે આપણા ગામનો વારો હતો એ પણ થોડોક વિડીયો અત્યારે બતાવીશું આગળ ચલાલાના હરિભક્તો બધાય બાર વાગ્યા સુધી ધૂન ગાય પછી પછી બીજાનો વારો હોય ચોવીસો કલાક બંધ નથી રહેતું અને એટલા બધા વિદ્યાર્થી એક ધારા બધા સભામાં બેઠા તા જવું પડે બાકી તેમ થાય કે નહી વાહ ગુરુકુળ એટલે ખલાસ એમ तरवडार ने गुरुकुला मारा नजिक थाए, दस बार किलोमेटर जेवार ले आमा आवार ने वार तरवडा जाता हुए, लो लोट डोवें तैयार थेक्यो, अम्या आने बाड़े बाड़े लोख वायना, लोट लगावाना, पंदड़ा ने लोट लगाट देवानाच्छु,

મજાના જ કટિંગ પાતરા બફાઈ ગયા છે એમ કટિંગ વાહ સરસ મજાના પાત્રા બની ગયા આપ જોઈ શકો છો તલથી વઘાર કરવાનો હોય આના હું જીરું ને તલ બરોબર

मज्या नो पात्रा नो वघार થઈ ગયો છે અને છાટ મે આમલી કી ચટણી સરવાળા મસ્ત મજ્યા નો વઘાર પાત્રા થી અ સંજીમ ન આવે પાત્રા પેવા ખાવા બેહો એટલી જ વાર તો તો બેહી જાવ જાવ ખા

राजा दशरथ ने चार दीकरा राम देव नम जाय व देताना लिखल व जाय माता ने पाच पाच दीकरा, द्रौपदी केम लुटाय બજે તાના લેખલ ખ્યા ન રાજા હરિશંદ્ર ને તારમતી રાણી બજાર માં માં વેસાય વજે તાના લેખ લખ્યા વજાય अंगरा शेवारे करता श्रवण के मविंदाय बदेताना लिखलख्या नव जाय मूर्ख द राजा सतवादी करवते मदेराय

साधु बेरा के मजाय देताना लेख लख्या नव जाय नरसी मेताना स्वामी शमया जल मे म पुराय देताना लेख लख्या नव जाय जय स्वामी खूब सरस मजानू કીર્તન કહ્યું કે વિધાતાના જે લેખ લખ્યા હોય ને એ જાય નહીં કાય એ વિધાતાના લેખ લખ્યા હોય એમ જ થાય પછી ભલે કુદાય ભગવાન કેમ નથી એક એક કડી જીવનમાં ઉતારવા જે વિશે ખૂબ સરસ મજાનું કીર્તન કહ્યું મારા ભાઈએ જય સ્વામિનારાયણ I mm -hmm.